અને તે માનસિક ત્રાસ મને વડાપ્રધાન આવે તો મને પૂરી દી, મુખ્યમંત્રી આવે તો મને પૂરી દી, આ તો મને બેહાડી દી, ગૃહમંત્રી આવે તો મને બેહાડી દે.
પ્રધાનમંત્રી આવે તો પૂરી દે.
મેં ત્રણ વાર કીધું નિપુણ તરુણ સાહેબ આઈપીએસ અમારા ગૃહ સચિવને કે જ્યાં વીવીઆઈપી મુવમેન્ટ ન હોય ત્યાં મને બદલી કરી દો, તો બદલી નથી કરી દેતા. મેં એમ કીધું હું થાકી ગયો છું, મને ઈચ્છા મૃત્યુની મંજૂરી આપો.
સુડતાલીસ વર્ષનો ત્રણ બાળકોનો પિતા કોઈ મીડિયા ચેનલ સમક્ષ કેમેરા પર આંસુ સારે, આ રાજ્ય સરકારની હકીકત છે. શું આ રાજ્ય સરકાર કોઈ વ્યક્તિને ગુલામ બનાવવા ઈચ્છે છે? વીઆઈપી મુવમેન્ટ છે એટલે એમને પૂરી દેવાના. જીઆઈએસએફનો જવાન જે સુરક્ષા આપે છે મંદિરને, એ મંદિરની અંદર સુરક્ષા આપતો જવાનને તમે પૂરી દો છો. જીઆઈએસએફની ભરતીના કથિત કૌભાંડના આરોપો લાગી રહ્યા છે ત્યારે આ ત્રીજા એપિસોડમાં તમારું સ્વાગત છે. આ એ ગુજરાત છે, આ એ દુનિયા છે, આ એ વિશ્વની હું વાત કરી રહ્યો છું જ્યાં નકલી નકલી નકલીની બુમરાણ સાંભળી અને તમે કંટાળી ગયા છો. કદાચ તમને નકલી રૂટીન લાગતું હશે, કદાચ તમને નકલી શબ્દ હવે અસર નહીં કરતો હોય. પોલીસ વેઇટિંગના નામે જીઆઈએસએફમાં ગેરરીતિ કરી અને ભરતી કરવામાં આવી છે એવા પણ આક્ષેપો Mavjibhai sarvaiya કરે છે, પુરાવા લાવ્યા છે, ફરિયાદ કરી છે. એને તમે સાંભળો જેથી તમને લાગે કે હવે અસલી શું રહ્યું છે. જી માવજીભાઈ,
આ વ્યક્તિ છે હરપાલસિંહ છે, ભાવનગર જિલ્લાના છે. બે હજાર અગિયારની પોલીસ વેઇટિંગના નામે જીએસએફમાં ભરતી થાય છે. પછી બે હજાર અગિયારની પોલીસ વેઇટિંગ જે લિસ્ટ અમે જોયું એમાં એનું નામ નથી, પરંતુ એમના કાકાના દીકરા જે છે એમનું નામની ઉપર એ છેકો મારી અને નોકરી મેળવી લીધી એમણે. પછી એમના કાકા જે રવિરાજસિંહ ગોહિલ એ એસઆરપીમાં છે આણંદ ખાતે, એસઆરપીમાં છે ને જીએસએફમાં એનો ઓર્ડર લીધો,
તો નોકરી કોણ કરે પણ?
એ એમણે એના ભાઈઓ ઓર્ડર નોકરી કરે અને એને નોકરીમાં ઓર્ડર લીધો અને ડુપ્લિકેટ એની હાજરી પૂરી, એ મેં પુરાવા સાથે રજૂઆત કરી એટલે એને બે હજાર ઓગણીસમાં આ ભાઈને હરપાલસિંહને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. અને પછી પાછા મહિનામાં પાછા હતા ને ત્યાં ત્યાં નોકરી આપી એને પાછી ઇન્ચાર્જ એસએસઆઈ તરીકે.
એટલે આ ભાઈ જે છે એમને બીજા નામ વ્યક્તિના નામે,
બે હજાર અગિયારના પોલીસ વેઇટિંગના નામે પોલીસ ભરતી થયા જીએસએફમાં, પોલીસ વેઇટિંગના નામે ભરતી થયા, પણ પરંતુ પોલીસની એકદમ ક્યારેય પાસ કરી નથી,
હા અચ્છા, પોતે કે વેઇટિંગમાં હતા ને પોલીસના, અને એમને બીજાના કાગળ પર પોતાનું નામ ચીટકાવ્યું.
હતા નહીં ક્યાંય, નામ સ્વીકારી દીધું અને એ જીએસએફમાં નોકરી કરે છે હાલમાં.
હા અચ્છા
પછી પાછા આટલેથી નહીં રહ્યું, પછી એના કાકા એસઆરપીમાં હતા છતાં જીએસએફમાં લાગવગથી ભરતી કરાવી દીધા બે હજાર તેરની ભરતીના નામે, અને બે હજાર અઢાર ઓગણીસમાં એના ઓર્ડર આપે છે.
અચ્છા,
પીએફ ઈએસઆઈ બે હજાર અઢાર ઓગણીસમાં એના ખુલે અને ભરતી બે હજાર તેર વર્ષ બે હજાર તેરમાં બતાવે, અને એ કૌભાંડ કર્યું ને હાજરી કૌભાંડ સાબિત થયું એનું, અને પાંત્રીસ લાખ રૂપિયાનું હાજરી કૌભાંડના કારણે એ ભાઈ સસ્પેન્ડ થયો. અને પૈસા જેના લેતા હતા એ જે લોકોએ પૈસા આપ્યા એના બધા નિવેદનો પણ આપ્યા છે. આમાં તપાસ થઈ અને તપાસ ત્યાં એસઓ હતા, એસએસઆઈ હતા રાણા સાહેબ, એને કરી હતી.
આમાં તપાસ થઈ. તપાસ કોણે કરી?
એના કારણે
તમારી તમારી ફરિયાદ પછી?
મારી ફરિયાદ પછી, પહેલાં નહીં
પહેલાં નહીં? અચ્છા અચ્છા, આ લોકોને તો તમારે શીખડાવવું પડે છે. અચ્છા હા
એમ. એટલે એ ભાઈ પોલીસ વેઇટિંગના નામે ભરતી થઈ ગયા છે, હજી એને એમાં કોઈ કાર્યવાહી નથી કરી.
અચ્છા. અને એસઆરપીમાં ભાઈ હતા અને જીઆઈએસએફમાં નોકરી કરતા હતા એના કાકા,
અને જીએસએફમાં નોકરી એના કાકા એ આવ્યા જ નથી, જીએસએફ એને જોયા જ નથી એના કાકાએ. આજ ભાઈ નોકરી કરતા હતા એના કાકાના નામે, એના ભાઈઓ બીજા એક કુટુંબના સાત જણા છે,
અને તપાસ, હા સરસ. હું કહું, મને એવું હતું કે એક નથી નોકરી મળતી, બે બે મળી ગયા, હવે સાત નહીં આવી. એટલે હવે મારે તમને એ પૂછવું છે કે આમાં નિવેદન જે તપાસની અંદર તમે પુરાવા રૂપે જે આ નિવેદનની ફાઇલ રેડી થઈ હોય ને સરકારી, એના પેપરની આ વાત છે, એમાં જે તમે પૈસાવાળી જે વાત છે એ તમે જરા બતાવો કે કોને કોને પૈસા ચૂકવ્યા હતા, શા માટે ચૂકવ્યા હતા, એવા નિવેદન છે આમાં.
એમાં નિવેદન એવા છે કે અમે અમારા ઇન્ચાર્જ એસએસઆઈને, જે સુપરવાઇઝર હોય એને, માનો કે અમારે બાર કલાક નોકરી કરવી હોય કે ચોવીસ કલાક નોકરી કરી પછી બે દી ઘરે જવું હોય, એટલા માટે અમે પાંચસો રૂપિયા સાતસો રૂપિયા એમ દર મહિના ફરજિયાત હપ્તો આપવાનો. પછી ન આવવું હોય તો એ હપ્તો આપવાનો.
કેટલો આપવાનો?
હજાર રૂપિયા ન આવવું હોય તો પાંચ હજાર રૂપિયા પગારમાંથી અડધા પગાર પૈસા આપે એવા પણ છે.
એટલે આવવાનું જ નહીં તો પોઈન્ટ પોઈન્ટ કોણ કરે?
આવવાનું જ નહીં નોકરી અને હાજરી પુરાઈ જાય. પોઈન્ટ એના માણસો એ કરી નાખે. માનો કે દસ માણસો હોય એમના વીસ, ત્યાં છે ને શાંતિલાલ શાહ એન્જિનિયરિંગ કોલેજ છે, ત્યાં પિસ્તાળીસ ગાર્ડનો પોઈન્ટ છે, ત્યાં પિસ્તાળીસ ગાર્ડ નોકરી કરે છે. હું ત્યાં પણ નોકરી કરી આવ્યો છું, ઇન્ચાર્જ એસએસઆઈ તરીકે હું ત્યાં હતો, બરાબર. હું ગયો ત્યારે ત્યાં પિસ્તાળીસે પિસ્તાળીસ જણાની હાજરી પુરાતી હતી. હું જેવો પહેલી તારીખ હાજર થયો દસ જણા આવતા બંધ થઈ ગયા. મેં કીધું, મેં પછી નોટિસ આપી અને કેમ બંધ થયા તમે? તો એમે તો હપ્તો આપતા હતા અમારા એસએસઆઈને. મેં મારા હપ્તો નહીં, જો તમે આવો કાં તમારી બદલી થશે. એટલે દસ જણા હું ગયા પછી ત્યાં બદલી થઈ હતી બે હજાર એકવીસમાં.
અચ્છા, એટલે આમાં પણ હપ્તો આપવાનો.
હા, આમાં પણ હપ્તો આપવાનો. આ એના નિવેદનો છે, આ હપ્તા આપતા હતા એના, અને એ સાબિત થતા એ સસ્પેન્ડ થયા. પછી સસ્પેન્ડ થયા પછી એક જ મહિના હતા ત્યાં ત્યાં નોકરી આપી એને. અત્યારે એના વતનમાં જ નોકરી કરે છે હરપાલથી પાછા, એના ઘરમાં આદર્શ નિવાસી શાળા છે સિદ્ધસર.
અચ્છા, તો કાર્યવાહી થયા પછી
કાર્યવાહી એક મહિનો સસ્પેન્ડ રાખ્યા એને, એક મહિનો પછી પાછા લઈ લીધા નોકરી પર.
તો આ નિવેદનોનો મતલબ શું?
કંઈ નહીં, બસ એ નિવેદનો જેને આપ્યા એની બદલી કરી નાખી. જે લોકોએ નિવેદન આપ્યા હતા એની બદલી કરી નાખી.
જે ખરું બોલ્યા એમનો વાંક આવ્યો.
હા, એમનો વાંક.
અચ્છા, સરસ. પણ એ વ્યક્તિ તો એમનેમ જ છે.
હા, એ વ્યક્તિ તો સલામત છે.
હવે એમને જે આ પોલીસ વેઇટિંગના નામે ડુપ્લિકેટ કાગળ બનાવ્યો એ કોઈ ગુનો નથી.
હા,
આ ગુજરાતમાં ઘણી બધી વસ્તુ એવી છે કે જે ગુનાની વ્યાખ્યા બહાર નીકળી જાય એવું સાવ જોઈએ તો. નાના માટે તો ખરેખર સ્પષ્ટતા કરવી જોઈએ, ડીજીએ કરવી જોઈએ, રાજ્ય સરકાર અથવા તો ગૃહમંત્રીએ, કે કાયદાની વ્યાખ્યા બહાર આ જેટલા કાંડ થઈ ગયા એમાંના જેટલા કાંડની અંદર જે કલાકારોએ નવે નવા સંશોધન કર્યા છે એને આપણે કાયદાની અંદર ગુનાની વ્યાખ્યામાંથી કાઢીએ છીએ. નકલી ટોલ નાકા બધું જોઈ લીધું, હવે આવતું હતું નકલી ભરતી, પોલીસ વેઇટિંગના ડુપ્લિકેટ કાગળ, એક ઘરમાંથી આ સાત સાત જણાની નોકરી, આ કાંડ જ છે. કથિત કાંડની પાછળ આપણે તપાસ થવી જોઈએ, પણ સરકારે, તંત્રએ કે જીઆઈએસએફે જેણે કોઈએ નથી કરી એ સીધો જ જવાબદાર છે. એવી જવાબદારી સ્વીકારીને એક વખત જવાબ આપી દેવો જોઈએ. હજુ આબરૂ બચાવવાનો સમય છે, કારણ કે જો તમે કાર્યવાહી નહીં કરો તો લોકો ધીરે ધીરે બહાર આવી રહ્યા છે. આ એક વ્યક્તિ માવજીભાઈ સરવૈયાને કેવા પીડિત બનાવવામાં આવ્યો અને હું તમને કિસ્સાની વાત કરું. આ વ્યક્તિ ફરિયાદ કરી કરીને થાકે છે, પૈસા સરકારના જાય છે, જીઆઈએસએફમાં લૂંટ મચાવી દીધી છે.
એટલા માટે પોતાની સંસ્થા માટે પોતે ફરિયાદી બને છે અને છતાં પણ કોઈ નથી સાંભળતું, કોઈ ભૂંડા નથી લાગતા અધિકારીઓ, ત્યારે એ વ્યક્તિ એક કેજરીવાલ નામના દિલ્હીના મુખ્યમંત્રી છે, જેઓ ગુજરાતમાં આવ્યા હતા અને એમને કીધું કે હું બધાને મળીશ અને બધાના પ્રશ્નોને સાંભળીશ. તો એમને પણ લાગ્યું કે કેજરીવાલ સમક્ષ આપણે જઈને આપણી વાત મૂકીએ તો મીડિયામાં ચમકે તો કદાચ કાર્યવાહી થાય અને નાક શરમ આવે. છતાં પણ ના આવ્યું. કાર્યવાહી તો થઈ, ચોક્કસપણે થઈ કાર્યવાહી. આ રાજ્ય સરકાર, આ રાજ્ય સરકારની સંસ્થાઓ, ગવર્મેન્ટ, સેમી ગવર્મેન્ટ સંસ્થાઓ ન કરે એવું ન બને. આ વ્યક્તિની બદલી થઈ ગઈ એવો એમનો આરોપ છે. તમને ક્યાંથી ક્યાં મૂકવામાં આવ્યા,
મને ભાવનગરથી અંબાજી મૂકવામાં આવ્યો.
શેના કારણે?
બસ મેં રજૂઆત કરી, એટલે એને રજૂઆત કરી કે ભાઈ આ કૌભાંડ થાય છે.
તમ
યુવા સંવાદ કાર્યક્રમ હતો, કોઈ રાજકીય કાર્યક્રમ નહોતો. યુવાનો માટે સંવાદ, યુવાનોને સાંભળશે કેજરીવાલ, એટલે અમે ગયા. અમારી એટલી જ ભૂલ. અને એ તો મારો દોષ એ જ કે મેં આ રજૂઆત કરી અને એ લોકોને ટીવીમાં આવ્યું, ગુજરાત સરકાર બદનામ થઈ.
તમારો શું દોષ હતો આમાં?
હવે પંદર હજાર પગાર મારા અંબાજી નોકરી કરવાની,
આબરૂ હતી તો પહેલાં બદનામ થતી હતી તમારી ફરિયાદ જતી ત્યારે. તમારે કેટલા બાળકો છે?
પંદર હજાર પગારમાં મારા ત્રણ બાળકો છે. એક છોકરી એમ એ કરે છે, છોકરો જીએનએમ કરે છે, એક છોકરો સિવિલ ડિપ્લોમામાં છે. પંદર હજાર મારે ત્યાં નોકરી કરવા જવાની મારો,
પંદર હજાર રૂપિયામાં ભાવનગરનો માણસ નોકરી કરશે અંબાજી મંદિરે,
અને તે માનસિક ત્રાસ મને. વડાપ્રધાન આવતો મને પૂરી દી, મુખ્યમંત્રી આવતો મને પૂરી દી, આ તો મને બેહાડી દી કે તમે રજૂઆત કરશો એવું.
પ્રધાનમંત્રી આવે તો પૂરી દે. શું આ રાજ્યને ગુલામ બનાવવાનું છે?
ગૃહમંત્રી આવે તો મને બેહાડી દે.
અને અંબાજીના દર્શન કરવા તો લાઇનમાં ઊભા છે નેતાઓ, એના વગર તો તમે ચૂંટણી નથી જીતવાના એવું લાગે છે.
ન્યાય માનસિક ત્રાસ મને. મેં ત્રણ વાર કીધું નિપુણ ધોરણે સાહેબ આઈપીએસ અમારા ગૃહ સચિવને કે જ્યાં વીવીઆઈપી મુવમેન્ટ ન હોય ત્યાં મને બદલી કરી દો, તો બદલી નથી કરી દેતા. મેં એમ કીધું હું થાકી ગયો છું, મને ઈચ્છા મૃત્યુની મંજૂરી આપો, તો ઈચ્છા મૃત્યુ મંજૂરી નથી આપતા. મેં રાજ્યપાલના પત્ર લખ્યો કે હું થાકી ગયો છું આ સિસ્ટમથી, મને ઈચ્છા મૃત્યુની મંજૂરી આપો, તો ન આપી મને.
તમારી ઉંમર કેટલી?
મારી સુડતાલીસ વર્ષ ઉંમર છે.
સુડતાલીસ વર્ષનો ત્રણ બાળકોનો પિતા કોઈ મીડિયા ચેનલ સમક્ષ કેમેરા પર આંસુ સારે, આ રાજ્ય સરકારની હકીકત છે. શું આ રાજ્ય સરકાર કોઈ વ્યક્તિને ગુલામ બનાવવા ઈચ્છે છે? વીઆઈપી મુવમેન્ટ છે એટલે એમને પૂરી દેવાના. જીઆઈએસએફનો જવાન જે સુરક્ષા આપે છે મંદિરને, એ મંદિરની અંદર સુરક્ષા આપતો જવાનને તમે પૂરી દો છો. એ અરજી કરે છે કે જ્યાં વીઆઈપી જ ના આવતા હોય ત્યાં જવા દો, પરંતુ અમે જાણીએ છીએ માધ્યમો કે વીઆઈપીઓ ક્યાં નથી જતા, જંગલને નથી છોડતા, જળને નથી છોડતા, સબમરીનની જેમ હવે તો પાણીમાં ડૂબકીઓ લગાવે છે. એ આ નેતાઓ છે, તો શું અમને પાણીમાં ડૂબાડવા? લાઈફ જેકેટ પહેરીને તમે ડૂબકીઓ મારો છો. લાઈફ જેકેટ પહેરીને તરવાનું હોય, ડૂબવાનું ના હોય. પરંતુ આપણે કેટલા મૂર્ખ છીએ કે આપણને બનાવવામાં આવે છે અને આપણે આ દેશના દોઢસો કરોડ જેટલા લોકો બનીએ છીએ. શું બનીએ છીએ તમે કમેન્ટમાં જણાવજો. આ વ્યક્તિનો દોષ એટલો છે કે તેને કૌભાંડ ઉજાગર કરવા માટેના પ્રયાસ કર્યા, એને ફરિયાદ કરી, આ જીઆઈએસએફના કપડાં ઉતાર્યા. જો એમના દમ આ ફરિયાદમાં દમ નહોતો તો કાર્યવાહી શા માટે થઈ? શા માટે એમની ફરિયાદો બાદ તમે કાર્યવાહી કરો છો રેકર્ડ પર? આ નિવેદનો મળે છે કે તોડ થાય છે, પૈસા લેવાય છે, શા માટે તમે કાર્યવાહી નથી કરતા?
એક વ્યક્તિની વાત નથી, હજારો વ્યક્તિ સાથે ચેડા થઈ ગયા છે. બોગસ રીતે તમે ભરતી કરો છો, ડબલ જગ્યાએ નોકરી કરતાની ભરતી કરો છો, ફરિયાદ બહાર તમે ભરતી કરાવો છો, બોગસ કાગળના આધારે ભરતી કરાવો છો, પોલીસ વેઇટિંગ લિસ્ટના નામે ડુપ્લિકેટ કાગળની તમે ભરતી કરાવો છો. આનાથી વધારે નામોશીની આ સરકાર ના હોઈ શકે. જ્યારે કોઈ સુડતાલીસ વર્ષનો ડોસો તમારી સામે રડે તો આ રાજ્યની જનતાને હવે શરમાવવું જોઈએ કે તમે કોને બેસાડ્યા છે. એકસો છપ્પનની છાતી, એકસો છપ્પનની સરકાર, એકસો છપ્પન ધારાસભ્યો, હજુ ઘટે છે તો નવા આવે છે. વિપક્ષને તો આપણે રહેવા નથી દીધું તમારો અવાજ બનવા માટે. વિપક્ષને ભાંડતા રહો કે કોઈ બોલતું નથી, કોઈ બોલતું નથી. આ વિપક્ષ પાસે ગયા, વિપક્ષ બોલ્યું, આ થયું. આજે નહીં તો કાલે તમારી બધા સાથે આ પ્રકારનું ન થાય તો તમારે જનતાએ જાગવું પડશે. આ વાત સરકારે સમજવી પડશે કે આ લોકશાહી દેશ છે, આ ન્યાયનો દેશ છે, આ ન્યાયની દેવી મંદિરમાં બેઠી છે, એ રીતે કોર્ટમાં બેઠી છે. આ ન્યાયની અને કાયદાની જાળવણી માટે પોલીસ બેઠી છે. શાહીબાગ પોલીસ સ્ટેશન જાય છે આ વ્યક્તિ ફરિયાદ કરવા, માનવ અધિકાર સમક્ષ જાય છે. કયા માનવ અધિકારની વાત કરીએ છીએ આપણે? કયો માનવ અધિકાર, કયો માનવ અધિકાર માનવ આ વ્યક્તિ, આ માનવ છે એને અધિકાર અપાવશે? હવે ક્યારે અપાવશે? માણસનું મોત થાય પછી અપાવશે? અને આવો એક માવજી નથી આ રાજ્યની અંદર, માવજીભાઈ અનેક છે. અનેક વખત ભ્રષ્ટાચારીઓના પર્દાફાશ કરે છે અને પીડા ભોગવવી પડે છે. એ ચાહે માધ્યમનો પત્રકાર હોય, ચાહે સામાજિક કાર્યકર હોય કે સામાન્ય નાગરિક હોય, આ સ્થિતિ છે આ રાજ્યની. માવજીભાઈ, હવે બીજું શું છે એવું કે તમને જે પીડા પહોંચાડી રહ્યું છે?
અમે અમે ફરિયાદ જે કરી શાહીબાગ પોલીસ સ્ટેશનમાં, એની નકલ છે.
અમદાવાદનું શાહીબાગ પોલીસ સ્ટેશન છે. હવે એને કથિત કેવું કે પોલીસ સ્ટેશન કેવું તમે નક્કી કરજો. પોલીસ સ્ટેશન છે ખરું, અમે જોયું છે, એમાં નોકરી પણ કરે છે અધિકારીઓ, એમને પણ ફરિયાદ મળે છે. શું થયું આ ફરિયાદનું? ક્યારે કોઈ માણસ માનવ અધિકાર પાસે જાય? ક્યારે કોઈ માણસ જીવ જીવન ટૂંકાવી દેવાની ગુહાર લગાવે કે મને મરવા માટેની મંજૂરી આપો, ક્યારે આપે? માવજીભાઈ સાહેબ, તમારે શા માટે આવું કહેવું પડે કે મને તમે જીવન ટૂંકાવવા દો?
હું કંટાળી ગયો છું, શું કરું? ન્યાય જ ન મળે, મારી બદલી ન થાય. મને સામે સજા આપી. હું તો કહું આ બધા સસ્પેન્ડ કરે ને તો મારી બદલી નથી કરાવી, જો કાયદાસર પગલાં ભરે ને તો, પરંતુ પગલાં નહીં ભરવાના, મને માનસિક ત્રાસ આપવાનો. બીજા બધાના ઓર્ડર કેન્સલ થાય, મારો ઓર્ડર કેન્સલ ન થાય. આ ભાઈ રમેશભાઈ ગોહિલ છે, એમની બદલી થઈ હતી, ભરતી એને કૌભાંડ કર્યું હતું, હાજરી કૌભાંડ બે હજાર ઓગણીસમાં, એ સાબિત થઈ ગયું તો એની ગાંધીધામ બદલી થઈ અને એની બદલી કેન્સલ થઈ અને હજી ત્યાં ત્યાં નોકરી કરે છે, ભાવનગરના ભાવનગર નોકરી કરે છે.
હાજરી કૌભાંડ કરતા હતા, એ નોકરી કરે છે.
આ એમના નિવેદનો છે ને પૈસા આપતા હતા બધા હાજરી કૌભાંડ બધા, છતાં એને કાંઈ નહીં, એની બદલી કેન્સલ થાય, મારી બદલી કેન્સલ ન થાય, મારો ઓર્ડર કેન્સલ ન થાય. મારે જ ખાલી આ નિયમોનું, અધિકારીના હુકમનું પાલન મારે એકલાએ જ કરવાનું, બાકી કોઈએ નહીં કરવાનું. આવી પરિસ્થિતિ છે.
એટલે કે વ્યક્તિ ફરિયાદ કરતો ફરે છે, જે ફરિયાદ કરે છે, જે સત્યને ઉજાગર કરે છે અને પીડા પહોંચે છે, જે વસ્ત્રો કાઢી અને કૌભાંડ કરે છે, એ નોકરી કરે છે. અધિકારીઓની નજીક રહેવું હોય તો તમારે વસ્ત્રો પણ કાઢવા પડે.
ખરેખર તંત્રની અને સરકારની જે ભૂલ છે એના કરતાં વધારે ભૂલ આ એ લોકોની છે કે જેમણે આ નોકરી મેળવી, કોકનો હક છીનવ્યો છે. જે રીતે માવજીભાઈ આ ઉંમરે ત્રણ બાળકનો પિતા વાત કરીને રડે છે, તમે આ વાત સાંભળીને તમારી અંતરાત્માને સવાલ કરજો, તમે તમારી જાતને સવાલ કરજો કે આ વ્યક્તિનો વાંક ગુનો શું છે. તમે જેમણે જેમણે ખોટું કર્યું છે, જેમણે જેમણે ભ્રષ્ટાચાર કર્યો છે, જેમણે જેમણે પૈસા મેળવ્યા છે કે એન can પ્રકારે આ કથિત કૌભાંડને પાર પાડ્યું છે, એકવાર તમારી જાતને સવાલ કરજો, તમારા ઈશ્વરને સવાલ કરજો. તમે મંદિરમાં જાઓ છો, મસ્જિદમાં જાઓ છો, તો ત્યાં જઈને સવાલ કરજો કે મેં જે કર્યું છે એને ઈશ્વર તું માફ કરીશ? આવા કેટલા બાપની બદદુઆ તમે લઈ રહ્યા છો, આવા કેટલા બાપની હાય તમને લાગશે એ તમને અંતિમ દિવસોમાં ખ્યાલ આવશે. કારણ કે આ ધરતી પર, આ દેશમાં જ્યારે ન્યાય ન મળે ત્યારે આ દેશનો નાગરિક ઈશ્વરને યાદ કરે છે.
આ મુખ્યમંત્રી સાહેબને મેં પાંચ વાર રજૂઆત કરી, એના પત્ર નંબર સાથે છે.
ભગવાનના ઘરના,
માનનીય મુખ્યમંત્રી સાહેબને ચાર વાર ભલામણ કરી, અમે રજૂઆત કરવા ગયા.
હા હા, એટલે અમે ભગવાનના ઘરના મુખ્યમંત્રી કહીએ છીએ.
પછી એમણે એમ કીધું કે ભાઈ કે મુખ્યમંત્રી સાહેબના લોક દરબારમાં તમને સાંભળવામાં આવે છે.
માધ્યમોએ સિક્કો આપ્યો જી,
અમે ગયા, તમને મુખ્યમંત્રીમાં જવા જ ન દીધા કોઈને. અમે રજૂઆત કરવા ગયા, એમ લોક દરબાર હતો, એમાં અમારો ઓટીપી આવ્યો મોબાઈલમાં કે તમને માનનીય મુખ્યમંત્રી દર અઠવાડિયે જે સાંભળે છે તમને સાંભળે છે, તમારે આવો. અમારો પત્ર આવ્યો, અમે રૂબરૂ નહીં ગયા. અમને અધિકારીએ ખાલી ગૃહ સચિવના જે પીએ પીએ જે છે મુખ્યમંત્રીના વાઘેલા બેન છે એમની સાથે અને ગૃહ સચિવના પીએ વાળા સાહેબ એને મળવા કે એને મળો, તમે ગૃહ સચિવને ગૃહમંત્રીને નહીં મળી શકો અને તમે મુખ્યમંત્રીને નહીં મળી શકો. અમને ન જવા દીધા મળવા.
પછી તમે એમને મળ્યા,
હા, એમને મળ્યા એના અધિકારીને, પણ અમને મુખ્યમંત્રી મળવા નથી દેતા.
શું કીધું અધિકારીઓએ?
હજી અધિકારીએ કીધું થશે કામગીરી કરશું અમે, અમે પત્ર લખી નાખશું, પત્ર લખી નાખશું.
અધિકારીઓ ચલાવે છે ત્યારે તો ભૂંડા હાલ થતા હશે.
હા, એટલે અમે મુખ્યમંત્રીને મળવા દેતા નથી અમને.
આ જેમને અમે, તમે, આપણે સૌ સિમ્બોલ આપ્યો છે ભગવાનના ઘરના દાદા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમને આટલી ફરિયાદો છે અને આટલી ફરિયાદો બાદ માવજીભાઈની, જીઆઈએસએફની, રાજ્યની આ સ્થિતિ છે. મળવા દેવામાં નથી આવતા. અધિકારીઓ મળી લો, મુખ્યમંત્રીને મળવાની જરૂર નથી. જી માવજીભાઈ, હજુ તમારી પાસે કેટલું મટીરિયલ છે? આ બધા પુરાવા છે, તમે જોયા જ રાખો.
જીએસએફમાં અમારા સિનિયર ક્લાર્ક હતા દિનેશભાઈ સુથાર, એમણે આખા ગુજરાતના જે ગાર્ડ હોય એમને ભરતી બદલી કરવાની હોય તો એને પૈસા આપવાના, એનો ફોનપે નંબર છે. અમે રજૂઆત કરી કેજરીવાલ સાહેબને, મેં રજૂઆત કરી જે તે સમયે, ત્યારથી આ નંબરે બંધ કરી દીધો અને એકાઉન્ટે બંધ કરી દીધું. એમની પત્નીના નંબરમાં, એના છ દીકરાના વહુના નંબરમાં બધી જગ્યાએ પૈસા આવેલા. અમે નામ સાથે, નંબર સાથે, બેંક નંબર સાથે અમે ફરિયાદ કરી છે, પણ તોય કાર્યવાહી નથી.
આ શેના પૈસા હોય?
આ પૈસા બદલી કરાવવાના, ગાર્ડ હોય બહાર હોય એટલે સિનિયર ક્લાર્ક હતા, બદલી કરાવવા માટે, નવી ભરતી કરવા માટે એને જામનગરમાંથી પાંચ લાખ નખાણા એના ખાતામાં, ભાવનગરમાં સાડા ત્રણ લાખ રૂપિયા નખાણા એના ખાતામાં. અમે ત્યારે પુરાવા સાથે રજૂઆત કરી હતી અમારા અધિકારીને, અને કેજરીવાલ સાહેબને અમે કરી હતી અને અમારા અધિકારીને કરી હતી, પરંતુ કાંઈ પગલાં ભરાણા નહીં.
કેજરીવાલને.
અને અહીંયા હમણાં બે મહિના પહેલાં નિવૃત્ત થઈ ગયા અને એને પોતાના બેંક એકાઉન્ટ હાલમાં બંધ કરી દીધા એણે, આ બધા થઈ, અને ફોને બંધ કરી દીધા એણે, ફોન નંબરે બંધ કરી દીધા.
અચ્છા, પોતે નિવૃત્ત થઈ ગયા. આનાથી વધારે નફટાઈની હદ કઈ હોય કે ઓનલાઈન પેમેન્ટ સ્વીકારે છે બદલી માટેના, એવા આક્ષેપો લાગે આ તંત્ર ઉપર, અને પેટનું પાણી નથી હલતું જીઆઈએસએફને.
પછી આ ઓખામાં જે ભાઈ ભરતી થાય છે જિજ્ઞેશભાઈ, એમને ભરતી વર્ષ બે હજાર તેરમાં બતાડે છે, ભરતીનો ઓર્ડર બે હજાર બાવીસમાં આપે છે, એબસન્ટ બતાવે છે. એના પીએફ ઈએસઆઈ બે હજાર બાવીસમાં શરૂ થાય, બે હજાર તેરમાં ભરતી થયા હોય તો બે હજાર તેરમાં પીએફ ઈએસઆઈ શરૂ થવા દો ને, બે હજાર તેરમાં નથી. અમે પીએફ ઓફિસે પણ જઈ આવ્યા.
બેકડેટમાં ભરતી,
હા,
કથિત રીતે બેકડેટમાં ભરતી બતાવવાનો આક્ષેપ. એકાઉન્ટ બાવીસમાં ચાલુ થાય છે, ભરતી તેરમાં થઈ જાય છે. જી,
પછી આ એક ભાઈ પરમાર દિનેશભાઈ છે, દિનેશભાઈ રામજીભાઈ છે, બે હજાર તેરમાં હોમગાર્ડમાંથી રાજીનામું આપ્યું, એમ કે એના કારણે એ ભરતી થાય જીએસએફમાં બે હજાર તેરના રાજીનામાના આધારે. પરંતુ બે હજાર ત્રેવીસ સુધી તો હોમગાર્ડનું કાર્ડ એની પાસે શરૂ છે.
બે જગ્યાએ નોકરી કરતા હશે.
હા, અને બે હજાર બાવીસમાં એ લીડરશીપનો કેમ્પ કરે છે હોમગાર્ડનો. બે હજાર સત્તરમાં એને વડગામ પોલીસ એને ઇનામ આપે છે કે તમે સારી કામગીરી કરી,
બાહોશ.
અને બે હજાર તેરમાં એનું રાજીનામું છે.
હવે આ વ્યક્તિને કેવી રીતે કહી શકાય કે કાયદેસર નોકરી કરતો હશે? પોલીસે સન્માન પણ કર્યું છે. અને શરમ અનુભવજો.
પછી આ ધર્મેન્દ્રભાઈ મોહનભાઈ ખરાડી છે, એમને સિવિલ સર્જન હિંમતનગરે ચોવીસ દસ બે હજાર એકવીસના રોજ એમ કીધું કે આ ભાઈ અનફિટ છે. કેટલે કઈ તારીખે? ચોવીસ દસ બે હજાર એકવીસે. પરંતુ અમારા સાહેબે એને બાવીસ અગિયાર બે હજાર એકવીસના રોજ એને ઓર્ડર આપ્યો.
અનફિટ માણસ નોકરી કરે છે, કેવી રીતે કરે છે પુરાવો સમજાવો.
બરોબર. આ એનું જે હાસુ સર્ટિફિકેટ છે, અનફિટનું સર્ટિફિકેટ છે, આ હાસુ સર્ટિફિકેટ છે, આ સુધારો કરેલું સર્ટિફિકેટ છે,
એટલે કરવામાં જે આવ્યું છે હું તમને વ્યવસ્થિત રીતે સમજાવું, કારણ કે આમના કારસ્તાનને સમજવા થોડા અઘરા છે. મેડિકલ ફિટનેસનું જ્યારે સર્ટિફિકેટ આવે છે તો ઓરિજિનલ ખરા મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની અંદર લખેલું આવે છે, આ જે માર્કિંગ છે કે અનફિટ છે.
અનફિટ છે.
પછી આ ભાઈ જે પેપર રજૂ કરે છે મેડિકલ સર્ટિફિકેટનું, ફિટનેસ સર્ટિફિકેટ, એમાં જે લખેલું છે ડૉક્ટરે એના ઉપર કોઈ પણ રીતે એને ભૂસી નાખવાનો પ્રયાસ કરી અને ભૂસી નાખવામાં આવે છે અને રજૂ થઈ જાય છે, અધિકારીઓ લઈ લે છે. બિચારા અધિકારીઓ, બિચારા. જી,
પછી મારી ફરિયાદ ન લીધી શાહીબાગ પોલીસ સ્ટેશનમાં, એટલે મેં ફરિયાદ કોઈ પણ વ્યક્તિ ન લેવી એ માનવ અધિકારનો ભંગ છે. મેં રાષ્ટ્રીય માનવ અધિકાર નવી દિલ્હી અઢાર બારના રોજ ફરિયાદ કરી છે લેખિતમાં.
અઢાર બાર બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ ચાલે છે, ડિસેમ્બર મહિનાની વાત છે, કદાચ હજી થર્ટી ફર્સ્ટનો માહોલ ખતમ નહીં થયો હોય. ફરિયાદ મામલે કોઈ કાર્યવાહી નથી. હવે હજુ તમારે ગોતવાનું છે એવું ને?
આમાં તમે
તો આ ગુજરાતનો નાગરિક, જીઆઈએસએફનો કર્મચારી, ત્રણ બાળકોનો પિતા, બરાબર, કાયદેસર નોકરી કરે છે, ગેરકાયદેસર રીતે પગાર ખાતા, હરામનું ખાતા એવા લોકોને શોધી શોધી અધિકારીઓને આપે છે. અધિકારીઓ થોડાક દિવસ કામગીરી કરે છે, પછી ખબર પડે છે કે હવે ઘૂંઘટ જે તાણેલો છે ઉઠી જશે તો દુલ્હનનો ચહેરો દેખાશે, કાર્યવાહી બંધ થાય છે. હજી કેટલાય લોકો છે જે આ રીતે આક્ષેપ છે કે ગેરકાયદેસર રીતે જીઆઈએસએફમાં નોકરી કરે છે, કોઈ બબે જગ્યાએ નોકરી કરે છે, કોઈ એસઆરપીમાં પણ નોકરી કરે છે, કોઈ હોમગાર્ડમાં અને જીઆઈએસએફમાં નોકરી કરે છે. આ બધા જ આક્ષેપોના પુરાવા છે એવું કહેવામાં આવે છે. ફરિયાદી માણસ છે, જીવતો જાગતો માણસ છે, માનવ અધિકારને પણ કહે છે, એટલે સાબિત પણ થાય છે કે માનવ હશે તો જ અધિકાર માંગવા ગયો છે, એટલે માનવ પણ છે. કોઈ એલિયન મંગળ પરથી આવીને ભૂપેન્દ્રભાઈ પુરાવા નથી દેતું, કાર્યવાહી કરજો, આ થપ્પો છે, માંગજો. માવજીભાઈને જ્યારે તમે ના શોધી શકો ત્યારે તમે એમના બીજા કર્મચારીઓ છે, તમને ખબર જ છે, એમનો સંપર્ક કરજો, તમને એ પણ પુરાવા આપશે. ઘણા લોકોને બોલવું છે, પણ આ કેમેરો છે, સામે બેઠી સરકાર છે, એ લોકો પાસે છપ્પનની છાતી હોય તો અહીંયા બસો છપ્પનની છાતી જોઈએ ત્યારે બોલી શકાય છે, કારણ કે નકર આ વ્યક્તિ જેમ પરેશાન થાય છે એવી રીતે તમને પરેશાન કરવામાં આવે છે, આ પીડા દેવામાં આવે છે. માવજીભાઈ, હવે તમારે કંઈ કહેવું હોય તો કયો, જોઈ લે સરકાર.
આપના માધ્યમથી હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે મુખ્યમંત્રી અમને એકવાર મળવાની મુલાકાત આપે. જો મુખ્યમંત્રી અમે પાંચ વાર મળવા ગયા, અમને મુલાકાત ન આપી, એટલે અમે અરવિંદ કેજરીવાલને મળવા ગયા, અમે પાટીલ સાહેબને મળવા ગયા હતા. પહેલાં શરૂઆત અમે પાટીલ સાહેબને મળવા ગયા.
કેમ પાટીલ સાહેબ શું છે રાજ્યના?
પાટીલ સાહેબ પાટીલ સાહેબ ભાજપના પ્રમુખ છે.
આ રાજ્યના શું છે?
અમે નક્કી કર્યું હતું કે દરેક રાજકીય પાર્ટીના પ્રમુખને અમારે આવેદનપત્રો આપવા. તો પહેલાં અમે પાટીલ સાહેબને સુરત મળવા ગયા, પછી અમે ગૃહમંત્રીને મળવા ગયા, કોઈ અમને રૂબરૂ મળ્યા નહોતા. અને કોઈ રૂબરૂ ન સાંભળ્યા પછી અમે કેજરીવાલ સાહેબને મળવા ગયા. અને અમે તો હજી કહીએ છીએ કે સાહેબ મળે, મુખ્યમંત્રી સાહેબ એકવાર ખાલી મુલાકાત અમને આપે, હજી મુલાકાત આપતા નથી. એ કે ગૃહમંત્રી સાહેબ બેમાં એક કોઈ.
તમને ભૂપેન્દ્રભાઈ રૂબરૂ મળી લઈએ, મળે તો માની લઈએ કે મળી ગયા, શું કહેવાનું છે તમારું ભૂપેન્દ્રભાઈને?
માં ભૂપેન્દ્રભાઈને મારે કહેવું એવું છે કે આ જે ભ્રષ્ટાચાર છે આમાં કોઈ સરકારી અધિકારી, સરકારી કોઈ સરકારનો ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય કે કોઈ સરકાર સામેલ હોય એવું નથી આ કૌભાંડમાં. આ કૌભાંડમાં અધિકારીઓના એજન્ટો સામેલ છે. એટલે અમારે કોઈ કોઈ પક્ષને, રાજકીય પક્ષને, સરકારને બદનામ કરવાનું, એ લોકો અમને અધિકારી એમ કે તમે સરકારને બદનામ કરો છો, તમે રજૂઆત કરો તમારું હું ઉકળી જશે, અમારું હું ઉકળી જશે. એવું બરંડા સાહેબ કે તું આ બધી રજૂઆત કરો છો ટીવીમાં.
તમને એવું કીધું?
મને હું ગયો રૂબરૂ બદલી માટે કે સાહેબ મારી બદલી કરી દો ને, કે તું બધી રજૂઆત કરે છો બધે, તમારું હું ઉકળી જવાનું છે કે.
સરકાર જોઈ લેજો, તમારાથી કંઈ ઉખડે હોય તો ઉખાડી બતાવજો. આ તમારી હજી આબરૂ આબરૂ ઢાંકે છે તમારી.
એટલે હું બે જોડીની વિનંતી છે
આ વ્યક્તિ હજી એમ કહે છે કે સરકારનો દોષ નથી.
કે આમાં કોઈ સરકારના વ્યક્તિ સામે સામેલ નથી. અમને માન્ય રાજ્ય સરકાર એકવાર સાંભળે રૂબરૂ, અને અમારી ભૂલ હોય તો પછી કહે. અને અમને રોજગારી આપી છે સરકારે, સરકારની કોઈ ભૂલ નથી એમાં. અમને રોજગારી આપી છે, સરકારની રોજગારી તમારા ઘર હાલે છે. અમે સરકાર વિરોધમાં નથી, એટલું કહું છું, બે હાથ જોડે વિનંતી કરું છું.
આ વ્યક્તિ ફરિયાદી છે, પીડિત છે, દુઃખ સહન કરે છે, પીડા સહન કરે છે, પરિવારથી દૂર રહે છે, છતાં આ સરકારની આબરૂને ઢાંકે છે અને કહે છે કે સરકારનો વાંક નથી, અમને ન્યાય અપાવો, અમારી બસ એટલી માંગણી છે. અને એક અધિકારી એવું પણ કહે છે કે તમે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારું કોઈ નથી ઉખાડી લીધું. જોઈએ આ રાજ્ય સરકારમાં કેટલો દમ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.